Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ જર્નાલિઝમ એન્ડ કમ્યુનિકેશનના ફેસ્ટ કાફિલા 2024માં રેટ્રો બોલિવૂડની થીમ પર આયોજન કરવામાં આવ્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની faculty of journalism and communication દ્વારા 13 અને 14 ફેબ્રુઆરી કાફિલા ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટનો શુભારંભ 13મીએ, એટલે કે આજે કરવામાં આવ્યો છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે વાત્સલ્ય ફાઉન્ડેશન અને સખી પ્રોજેક્ટના હેડ સ્વાતિ બેડેકર ઉપસ્થિત રહ્યા હતા. કાફિલા 2024માં અત્યાર સુધી 500થી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. તો સાથે જ 2 દિવસીય ફેસ્ટમાં 9થી વધુ ઇવેન્ટ અને ત્રણ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ થીમ પર જ વિદ્યાર્થીઓ દ્વારા બધું જ ડેકોરેશન કરવામાં આવ્યું. ફેસ્ટની શરૂઆત બોલિવૂડ ક્વિઝથી કરવામાં આવી. ક્વિઝમાં સિનેમાના અવનવા પ્રશ્નો પૂછી પ્રતિસ્પર્ધીઓમાં સિનેમા પ્રત્યેની ઉત્સુકતા વધારો કરવામાં આવ્યો. આ ફેસ્ટમાં ઘણી અવનવી વસ્તુઓ યોજાશે, જેમાં વિદ્યાર્થીઓ ફેસ પેઇન્ટની પણ મજા લઈ શકશે. ફેસ્ટના બીજા દિવસે તેજા કા સોના કહાં હૈ નામની ટ્રેઝર હન્ટ ઇવેન્ટ પણ યોજાઈ રહી છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભાગ લેવા ઉત્સુક છે. આ ઉપરાંત ફેસ્ટમાં સર્જનાત્મક લેખન, debate, logo designing, reel making, photography, dance, singing જેવી સ્પર્ધાઓ યોજાશે. આ દરેક ઉપરાંત વિદ્યાર્થીઓ ફેસ્ટમાં અલગ અલગ ફોટો પોઈન્ટ અને ફૂડ સ્ટોલનો આનંદ પણ માણી શકશે.
નમસ્કાર, મારું નામ ઝીલ વિનોદ ચૌહાણ છે. હું Faculty of Journalism and Communication, the Maharaja Sayajirao University of બરોડામાં masters student છું. અમારું આ 2 દિવસનું જે ફેસ્ટ કાફિલા આયોજન કરવામાં આવ્યું છે 13 અને 14 ફેબ્રુઆરીના, એમાં 12 ટોટલ ઇવેન્ટ્સ છે. એનામાં જે નવ કોમ્પિટિશન્સ છે અને ત્રણ વર્કશોપ્સ છે. નવ કોમ્પિટિશન્સમાં જે ભારી સંખ્યામાં અમને રજિસ્ટ્રેશન મળ્યા છે એવા સિંગિંગ, ડાન્સિંગ, ટ્રેઝર હન્ટ અને બોલિવૂડ ક્વિઝ છે. એના સિવાય અમારા પાસે ક્રિએટિવ કોમ્પિટિશન્સ પણ છે, જેમ કે creative writing, logo designing, reel making, photography વગેરે વગેરે. અમારા પાસે ત્રણ બહુ સારી વર્કશોપ છે જે એક્સપર્ટ્સ કન્ડક્ટ કરવા આવવાના છે. ફર્સ્ટ છે એ હાર્દિક મહેતા, રાઇટર ડિરેક્ટર છે, નેશનલ અવોર્ડ વિનર છે, એ આવવાના છે. એના સિવાય થિયેટર પર જે વર્કશોપ છે એ લેવા આવવાના છે અનિકેત પંડ્યા. એક વર્કશોપ છે કે આરજે કેવી રીતના બનવું, એ લેવા આવવાના છે આરજે તુષાર. તો આ અમારો સ્કેડ્યુલ છે અને બહુ ભારી સંખ્યામાં અમને રજિસ્ટ્રેશન મળ્યા છે. બહુ વધારે લોકો અમને ઇન્ટરેક્શન કર્યું છે. સોશિયલ Media પર બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. તો અમે બહુ સારા સંખ્યામાં લોકો એક્સપેક્ટ કરીએ છીએ અને અહીંયા બસ એ લોકો મજા કરીને જાય એવું ઈચ્છીએ છીએ.
આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે.
હા, આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. એમાં અમારા જે સ્પેશિયલ ગેસ્ટ હતા સ્વાતિ બેડેકર મેમ, એ ફેકલ્ટી સાથે અત્યારે કનેક્ટેડ છે. એમને વર્કશોપ પણ લીધેલી છે, બહુ મોટિવેટ કરતા રહે છે. ઇનોગ્રેશન થયું છે તો કહીએ ને, એક અંદરથી ઉમળકો જાગે છે કે ચાલુ થઈ ગયું, જે અમે આટલી બધી મહેનત કરી આટલા બધા દિવસથી, તો એ બહુ ખુશીનો અવસર છે અમારા બધા માટે.
નમસ્તે, મારું નામ સ્વાતિ બેડેકર છે અને હું આજે સવારે આવી છું એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ જર્નાલિઝમમાં જે 2 દિવસીય કાર્યક્રમ આયોજાયો છે કાફિલા, તેના માટે. એ કાર્યક્રમ બધા સ્ટુડન્ટ્સને મળીને આયોજન કર્યું છે એનું, જેમાં જર્નાલિઝમના વિવિધ રીતો આગળ લાવવા માટે અને સ્ટુડન્ટ્સના અંદર રહેલી ક્રિએટિવિટી અને ટેલેન્ટને આગળ લાવવા માટે ઘણા બધા કાર્યક્રમો છે. અને સ્ટુડન્ટ્સ છે, જર્નાલિઝમના સ્ટુડન્ટ્સ છે, હવે જર્નાલિસ્ટમાં એટલી પાવર હોય છે કે એ લોકોનું પરસેપ્શન ઇન્ફ્લુઅન્સ કરી શકે, એના પર પોતાનો અસર લાવી શકે. તો એવા સ્ટુડન્ટ્સની ક્રિએટિવિટી જોવાનું બહુ જ એક ખાસ આયોજન આ કરેલું છે અને હું ઘણી શુભેચ્છાઓ પાઠવું છું કાફિલાને કે એ કાર્યક્રમ સરસ સફળ રહે અને અમારા દેશને, અમારા દેશના જર્નાલિઝમ Media ને એક સારું ભવિષ્ય મળે.
નમસ્તે, હું Professor Niti Chopra, Dean, Faculty of Journalism અને Communication, the Maharaja Sayajirao University of Baroda. આજે અમારે ત્યાં કાફિલા, જે અમારો એન્યુઅલ Media યુથ ફેસ્ટ છે, એનો શુભારંભ થયો છે. આ ફેસ્ટમાં અમે શ્રી સ્વાતિ બેડેકર મેમને બોલાવ્યા હતા, જેમણે ખૂબ સારું વક્તવ્ય આપી અને અમારા કમ્યુનિકેશન અને Media સ્ટુડન્ટ્સની શું સ્ટ્રેન્થ છે અને એમની આગળ શું પડકારો છે એના વિશે વાત કરી હતી. આ ફેસ્ટિવલમાં ઘણી એક્સાઇટમેન્ટ રહે છે અને આ વખતે અમારી રેટ્રો થીમ છે, જે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને કેપ્ચર કરે છે. અને બંને દિવસ ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ ઇવેન્ટ્સ અને સેગમેન્ટ્સ છે, જેમાં આપણી યુનિવર્સિટીના અને આજુબાજુના કોલેજીસના અને ઘણા બધા તજજ્ઞો ભાગ લેવાના છે. તો આપ સૌને અમારા કાફિલામાં જોઈન કરવા માટે હૃદયપૂર્વકનું આમંત્રણ છે. Thank you.